હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં સતત ચોથા શનિવારે બેગલેસ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા મનોરંજન સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી આનંદિત.
જીસીઈઆરટી અંતર્ગત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ જુલાઈ માસના ચોથા શનિવારે બેગલેસ ડેની પહેલ અન્વયે બાળકો દફતર વગર શાળાએ આવ્યા હતા. બેગલેસ ડેમાં બાળકોને સમૂહ સફાઈ અને સ્વચ્છતા રેલી પ્રદર્શન, ચિત્રકામમાં મુક્તપણે ચિત્રો દોરાવવા તેમજ ગણિત, વિજ્ઞાન અને ભાષામાં શૈક્ષણિક રમતો રમાડવામાં આવી હતી, જેમાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બાળકોનો સર્વાંગી વિકાસ થાય એ મુખ્ય હેતુ રહેલો છે, જેને શાળા પરિવારે ટીમ વર્કથી સાર્થક કર્યો હતો.
નમસ્કાર. આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં ચોથા બેગલેસ નિમિત્તે શાળામાં સમૂહ સફાઈ, સ્વચ્છતા પ્રદર્શન, મુક્તપણે ચિત્ર દોર્યા હતા તેમજ બાળકોને ગણિત, વિજ્ઞાન અને ભાષામાં શૈક્ષણિક રમતો રમવામાં આવી હતી, જે બદલ અમે જીસીઈઆરટી અને શિક્ષણ વિભાગનો આભાર માનીએ છીએ.